હાલ ચાલતા અષાઢ મહિનાના ગુપ્ત નવરાત્રિની પાંચમ નિમિત્તે સલાબતપુરા ખાતે આવેલા સપ્તશૃંગી માતાના મંદિરમાં 111 સૌભાગ્યવંતી બહેનોએ 125 કિલો કંકુ માતાને ચડાવી આજના દિવસની ભવ્ય ઉજવણી કરી હતી અને પુણ્યનું ભાથું પણ બાંધ્યું છે. સલાબતપુરા ખાતે આવેલા મા સપ્તશૃંગી માતાના મંદિરમાં આજે ધામધૂમથી ઉજવણી થતી દેખાતી હતી. મા સપ્તશૃંગી માતાને 125 કિલો કંકુનો ચઢાવ પણ ભાવિક ભક્તોએ કર્યો હતો. એક વર્ષમાં 4 નવરાત્રિ આવે છે, જેમાં અષાઢ મહિનાની નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. ત્યારે સલાબતપુરા સ્થિત સપ્તશૃંગી માતાના મંદિરમાં ગુપ્ત નવરાત્રિના આજના પાંચમા નિમિત્તે એટલે કે પાંચમ નિમિત્તે 111 સૌભાગ્યવતી બહેનો દ્વારા આજે માના ચરણમાં એકી સાથે 111 બહેનોની તેમના દ્વારા માની પૂજા વિધિ કરવામાં આવી હતી અને માને 125 કિલો કંકુ ચઢાવવામાં આવ્યું હતું, જેને કારણે વાતાવરણ ધાર્મિક બની જવા પામ્યું છે.
મારું નામ કૈલાસબેન છે.
હા કૈલાસબેન, આજે જે સપ્તશૃંગી માતાની અંદર 725 કિલોની ઉપર જે કંકુ માતાજીને ચડાવવામાં આવ્યું, શું કહો છો આપ? માતાજીને જે કંકુ ચડાવવામાં આવ્યું છે, મોટો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, શું કહો છો એ બાબતે?
એ બાબતમાં તો સપ્તશૃંગી માતાના જે સ્થાપક છે આપના નર્મદા માતા, તે પહેલાં આ બધી પ્રથા કરતા હતા.
હા,
આજે નર્મદામાં અહીંયા બિરાજમાન તો છે જ, પણ એમનું બધું જ કાર્ય આજે બંસીભાઈ અને સાથે બીજા મહારાજો છે તે બધું પ્રથા પૂરી કરે છે અને સંપૂર્ણ રીતે બધા જ કાર્ય અહીંયા મંદિરોમાં થાય છે. આસોમાં, ચૈત્રીમાં, પોષ અને અષાઢ મહિનાનું જે આ છે ખાસ નવરાત્ર છે, એમાં રોજ જ ખીર ધરાવવામાં આવે છે નવરાત્રમાં, અને આ પંચમીના દિવસે કંકુમાર્જનની પૂજા થાય છે. અને આજે તમે જોઈ રહ્યા છો સપ્તશૃંગી માતા આજે દીકરીઓ સુહાસનીને જોઈને કેટલી પ્રસન્ન થઈ છે. તમે સાક્ષાત જુઓ છો એમનો ચહેરો કેટલો હસમુખો દેખાય છે અને આખું મંદિર કંકુથી રંગાઈ ગયું છે અને સુહાસીની બહેનો પણ એટલી જ પ્રસન્ન છે. અને આપણા બંસીભાઈ મહારાજ સર્વને આશીર્વાદ આપે છે, માતાજી આશીર્વાદ આપે છે.
કેવું લાગી રહ્યું છે
અને અત્યારે અમે ખૂબ જ પ્રસન્ન છીએ. અમારું મન એટલું પ્રફુલ્લિત છે કે અમે એટલા બધા નાચીએ છીએ અને કૂદીએ છીએ અહીંયા માતાજીના ચરણમાં.
મારું નામ બંસીભાઈ મહારાજ, સપ્તશૃંગી મંદિરના નર્મદા માતાના પુત્ર છું. ના સેવા પૂજા મા નર્મદામાં મને આપી ગયા છે. આ પરંપરા છે.
આજે મહારાજ? આજે સપ્તશૃંગી માતાના મંદિરની અંદર ખૂબ જ ધામધૂમથી ઉત્સવ મનાવાઈ રહ્યો છે અને લોકો જે કંકુ છે માતાજીને ચડાવી રહ્યા, શું ઉત્સવ છે આજે?
તો તમને શું કહીએ આ વાત કે અષાઢ માતાજીના 12 મહિનામાં 4 નવરાત્રિ આવે, ચૈત્ર મહિનો આવે, અશ્વિન મહિનો આવે, પોષ મહિના શાકંભરી ને આ માતાજીનો અષાઢી નવરાત્ર એટલો મોટો કે ગુપ્ત નવરાત્ર કહેવામાં આવે. અહીંયા 108 સૌભાગ્ય નારી માતાજી ઉપર કંકુ ચરાવે ને કંકુ કામના થઈ જાય ને એના આવેલા કાર્ય થઈ જાય. યાદી વ્યાધિ ઉપાધિ ચિંતા મહામારી કોરોના તો આખા વિશ્વમાં ફેલાઈ ગયો, એ પણ ખસી ગયો. તો અમે વિચાર કર્યો કે હે જગત જનની જગદંબા મા સપ્તશૃંગી, જરા જરા માતાજીના ચરણોમાં આજે કંકુ માર્જનની જે પૂજા રાખવામાં આવી છે, કેટલી ભાગ્યશાળી છે નરનારીઓ. આજે સૌભાગ્ય નારી આજે માતાજીની મંદિરમાં આવીને 425 કિલો કંકુ માતાજી ઉપર ચડાવવામાં આવ્યો છે. એ સર્વ મનોકામના પૂર્ણ થાય, પુત્ર પ્રાપ્તિ, ઘર શાંતિ, મન શાંતિ, રોજી શાંતિ સર્વ માતાજી સર્વે ભક્તોને આપી રહ્યા છે અને આપી રહ્યા. આ ગુપ્ત નવરાત્રનો મહિમા એટલો મોટો છે કે જેના કેતા પાર આવે નહીં. સુખ અને શાંતિ આપે છે અને મનોકામના પૂર્ણ થાય. આ ભગવતીની કૃપાથી આજે અષાઢ મહિનાની પાંચમ લલિતા પંચમીના નિમિત્તે ગુરુવારના દિવસે સર્વે નારીઓ આવીને માતાજી ઉપર 725 કિલો કંકુ ચરાઈને માતાજીને રાજી કરી દીધા. જે જયકાર થઈ ગયો. ધન્ય કહેવાય આ નારીઓને કે આજે માતાજીની શરણોમાં આવીને કોટી કોટી વંદન કર્યા. આ મંદિરમાં 4 નવરાત્ર રંગે ચંગે ઉજવાય છે. આવેલા કાર્ય થાય, પુત્ર પ્રાપ્તિ બધાને થાય ને બધી મનોકામના પૂર્ણ થાય છે. હવે મેઘરાજા બી આજે 2-3 દિવસથી જરા રિસાના છે, પણ આવતીકાલથી મેઘરાજાની મહેર અને લહેર થશે. સર્વને સુખ શાંતિ આપજે. મારું નામ બંસીભાઈ મહારાજ. મારી વાણી
મહારાજ, આ વર્ષમાં કેટલી વખત આવો કાર્યક્રમ થાય છે?
આ વર્ષમાં નથી થતો, વર્ષમાં નવરાત્ર ઉજવાય છે, ચૈત્ર, આસો, પોષ મહિનાને આ અષાઢ મહિનાનો. પણ આ ઉત્સવ 4-4, 5-5 વર્ષે માતાજી હુકમ કરે ને ત્યારે જ અમે કરીએ છીએ. માતાજીનો આદેશ અમે માતાજીને આખા 1.25 લાખ મંત્ર બોલીને માતાજીને રાજી કરે કે હે દેવી જગદંબા, સર્વ મુંઝાઈ ગયા છે, મુસ્કુરાટ નથી કોઈના મુખાર લીમ પર, તો મા તને શું જોઈએ? તો માતાજીએ કહ્યું કે સૌભાગ્ય નારીને મારી પાસે મોકલો, કંકુ હળદર લઈને મોકલો, બધી વિશ્વની મનોકામના બધાને શાંતિ મળી જશે. એના ભાવરૂપે આ કાર્યક્રમ. આવતીકાલે સૂર્યપુત્રી તાપીનો જન્મદિવસ કહેવામાં આવે છે. વેતી ગંગા જો આવી જશે તો સર્વનું કામ, વેપાર ધંધો વેટો થશે, મનોકામના પૂર્ણ થશે. આ મારી વાણીને વિરામ આપું છું. ચાલો બધા પગે લાગો, બોલો સપ્તશૃંગી મા.
આજના ગુપ્ત નવરાત્રિ પાંચમ નિમિત્તે શ્રી સપ્તશૃંગી માતાના મંદિરના મહારાજ શ્રી લાડુ મહારાજ, બંસી મહારાજ, વાસુદેવ મહારાજ, શંભુ મહારાજ સહિતના મહારાજો દ્વારા વૈદિક મંત્રોચ્ચારો કરીને માના ગુણગાન ગાઈને ગુપ્ત નવરાત્રિના પાંચમની ભવ્ય ઉજવણી કરી હતી. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, G 24 News.